પાટણ જિલ્લા હોમગાર્ડ તરફથી મા અંબાજી જતા પગયાત્રીઓ માટે સરસ મજાના કેમ્પનું આયોજન તેમજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો પૂર્વ જિલ્લા ઓફિસર કમાન્ડર તેમજ ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર સાહેબ દ્વારા તેમજ જિલ્લા ઓફિસર કમાન્ડર સંજયજી ઠાકોર દ્વારા તેમજ પાટણ જિલ્લાના તમામ યુનિટ ઓફિસર કમાન્ડર કેમ્પનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો દરેક ભાવિક ભક્તોને આરામ તેમજ મેડિકલ સેવા તેમજ ચા પાણી નાસ્તો તેમજ જમવાની પણ ખૂબ જ સરસ મજાની સગવડ છે. દરેક ભાવિક ભક્તોને ચા પાણી નાસ્તો તેમજ મેડિકલ સેવા તેમજ જમવાના પ્રસાદ લેવાની નમ્ર અપીલ છે.